આ તરફ વ્યારાની મિશ્ર શાળામાંથી બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. સ્થાનિકોએ શાળામાં ફસાયેલા બાળકોને બચાવ્યા. દોરડાની મદદથી ફસાયેલા બાળકો અને શિક્ષકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. મિશ્ર શાળામાં પાણી ભરાઈ ગયા હતા અને તેના કારણે બાળકો અને શાળાનો સ્ટાફ ફસાઈ ગયો હતો. વાલીઓ બાળકોને લેવા માટે આવ્યા, પરંતુ અંદર જઈ શકાય એવી સ્થિતિ નહોતી, કેમ કે ખૂબ પાણી હતા. આવી સ્થિતિમાંથી બાળકોને બહાર કાઢવાના હતા, જેના કારણે સ્થાનિક પોલીસની મદદ લેવામાં આવી અને બાદમાં લાંબા દોરડાની મદદથી એક બાદ એક બાળકોને વાલીઓ બહાર લઈને આવ્યા છે અને સુરક્ષિત તેમને રાખવામાં આવ્યા છે. એક પછી એક બાળકને બહાર કાઢવામાં આવ્યા, કેમ કે કેટલાક નાના બાળકોને પણ આપ જોઈ રહ્યા છો કે જે આ પાણીમાંથી ચાલીને પસાર થઈ શકે તેમ ન હોય, એવા બાળકોને તેડીને અથવા તો ખભે બેસાડીને રેસ્ક્યુ કરવામાં આવ્યા. તાપીના ડોલવણના અંતાપુર ગામમાં રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. ગામમાંથી 20થી વધુ લોકોને બચાવવામાં આવ્યા. એનડીઆરએફ, માફ કરજો, એસડીઆરએફ અને સ્થાનિક પોલીસની ટીમે તમામને બચાવ્યા છે. બોટની મદદથી જાણે નદીના પ્રવાહમાંથી બહાર કાઢવામાં આવ્યા હોય એવી રીતે ગામમાંથી લોકોને બહાર કાઢવામાં આવ્યા, કેમ કે આખું ગામ પાણીમાં ડૂબી ગયું છે. નીચાણવાળા વિસ્તારોમાં આખે આખા ઘર પાણીમાં ડૂબી ગયા છે અને ત્યાં રહેતા લોકોના જીવને જોખમ હોવાથી 20થી વધુ લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા. તેમને બોટની મદદથી સુરક્ષિત ખસેડવામાં આવ્યા છે. હજી પણ આ વિસ્તારમાં વરસાદ વધશે અને જેમ જેમ જિલ્લા અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વધશે, નદીના પાણી પણ બે કાંઠે વહેતા થશે. આસપાસના વિસ્તારમાંથી જો નદી પસાર થતી હોય તો સુરક્ષિત રહેવા માટે અથવા તો સતર્ક રહેવા માટે પ્રશાસને અપીલ કરી છે.